જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાત પૂરી સાંભળજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. આસોપાલવ સોસાયટીની બરાબર વચ્ચે એક નાનો સરખો સરખો કમ પ્લોટ સોસાયટીના બધાએ ભેગા થઈને અહીં પુરાણ કરાવીને બગીચા જેવું બનાવેલું. થોડા ઘણા ફૂલ છોડ, નીચે લોન વાવેલી, સાથે એક લીમડો અને આંબો પણ ખરો. સાથે સાથે બે ચાર બાંકડા પણ મુકાવેલા. બગીચો કોઈ જોનારની આંખોમાં સ્થાન લઈ લે એવો. એને એવો અને માણવો ગમે તેવો. આખો દિવસ તો આ બગીચો બિચારો એકલો જ હોય. સોસાયટીના પુરુષો નોકરી કે ધંધાર્થે ગયા હોય, મહિલાઓ ઘરમાં કામમાં વ્યસ્ત હોય અને બાળકો શાળાએ જાય. સાંજ પડે અને બગીચો જાણે આળસ મરડીને બેઠો થયો હોય એમ ખીલી ઊઠે. શાળાએથી આવેલા બાળકો ઘરમાં પેસતાની સાથે જ દફતર ફેંકીને, કપડાં બદલીને સીધા જ દોટ મૂકે બગીચા તરફ. જોનારને તો એવું જ લાગે જાણે કેદમાંથી છૂટ્યા હોય બિચારા. આકાશે નમતા સૂરજની સાથે જ બાળકો બગીચા પર કબજો કરી લેતા. ઘડીમાં ઘાસ પણ જાણે વાલ વેરતા હોય એમ લાંબા થઈને એની ઠંડક માણતા તો બીજી જ પળે એક જ છલાંગે બે પગ ઉપર ઊભા થઈને પતંગિયાની જેમ દોડી જતા. એમની મારામારી, પકડાપકડી, મસ્તી જોઈને તો બગીચો પણ ગેલમાં આવી જતો. ત્યાર પછી સોસાયટીના વડીલો લાકડીના ટેકે ટેકે ખોડંગાતી ચાલે આવીને ત્યાં આશરો લેતા. બગીચાના બે લાકડાઓ પણ એમની રાહ જોતા જ હોય બાંકડાઓ પણ તેમની રાહ જોતા હોય. પોતાના બોખલા મોઢે અને અનુભવી શબ્દે વાતો કરતા આ ઘરડાં ધૂંધળી થઈ ગયેલી આંખે પોતાના ભવ્ય ભૂતકાળને એકબીજાની સાથે વાગોળતા જ હોય. અમારે તો બકલો નાનો હતો ત્યારથી જ મેં અને એની માએ એને એવી ટેવ પડાવી છે કે આજેય એને જોવું નથી પડતું. આવી તો અનેક વાતો ઊડી ઊડીને બગીચાની લીલી લોનમાં ઓગળી જતી. સાંજે જમ્યા પછી તો સોસાયટીના યુવાનો બાંકડે આવીને જમાવટ કરતા. એમની વાતો સાંભળીને બગીચાની હવામાં પણ યૌવન બેસી જતું.
આ હવા બગીચાની સાથે એની બાજુમાં આવેલા ઘરની બારી પર જઈને પણ બેસતી અને બગીચાની મહેક ત્યાં પથરાઈ જતી. આ ઘર નાથાલાલ માસ્તરનું. નીચું જાડું શરીર, ગોળઘાટીલો ચહેરો. આંખો પણ શિક્ષક હોવાનો રોબ જમાવતી. પોતે પાસેના એક ગામમાં શિક્ષક હતા ત્યારે એમણે અહીંયા મકાન ખરીદ્યું હતું. સરસ મજાનું હવા-ઉજાસવાળું મકાન બગીચાની બરોબર બાજુમાં અડીને હતું. તેની આગળ ખુલ્લી પરસળાળ અને બાજુમાં પણ સાંકડી ખુલ્લી જગ્યા અને પછી બગીચો. બગીચાની તરફની બેઠકખંડની બારી હંમેશાં ખુલ્લી રહેતી. નાથાલાલ શાળામાંથી આવે ત્યારે બેઠકખંડની આ બારી પાસે પોતાની ખુરશી મૂકીને બહાર બગીચાના વૃક્ષો અને ફૂલછોડને માણ્યા કરતા. આ જ બારીમાંથી આખી સોસાયટી દેખાય. કોણ સોસાયટીમાં આવ્યું અને કોણ ગયું તેની બધી જ માહિતી નાથાલાલની આંખ આગળથી છટકી ન શકે. નાથાલાલ હતા પણ એવા ચીવટવાળા અને જિજ્ઞાસુ. પોતાના ઘરે તો ઠીક, આસપાસના કોઈ ઘરે પણ સહેજ ભૂલ થતી લાગે તો વગર પૂછ્યે સામેથી એને સુધરાવે. એમનાં પત્ની લીલાબેન પણ હવે તો કંટાળ્યાં હતાં. એમને કોઈને વણમાંગી સલાહ આપતા જોવે તો નાક ફુલાવીને કહેતાં પણ ખરા, "આ તમારેય શું આખા ગામની પંચાયત જોઈએ? એ લોકો આપણા કરતાં વધારે હોશિયાર છે. એમને ગમે એમ કરે, તમે શું કામ સામેથી દોડ્યા જાઓ છો?" પણ નાથાલાલ હતા જ એવા. બીજાનું ખોટું થતું જોઈને એમનો જીવ બળી જતો. એને નાકનું નુકસાન સાથે એ ચિંતામાં એ સામેથી વણમાગી સલાહ આપી બેસતા. પરંતુ કોઈને એમની સલાહ તરફ અણગમો ન હતો. બધાય જાણતા હતા કે નાથાલાલ જે સલાહ આપે તે સો ટકા સાચી જ હોય. નાથાલાલ કહે એ મુજબ પોતાની વિચાર ઢાળી પણ દેતા. કોઈ કોઈ વાર તો એમની પત્નીને મજાકમાં કહેતા પણ ખરા, "આખી દુનિયા મારી સલાહ લેવા આવે છે, પરંતુ આ ઘરમાં જ મારી કોઈને કિંમત નથી." અને સામે લીલાબેન હોઠમાં હસતાં હસતાં કહેતાં, "આખી દુનિયાને ક્યાં સલાહ લેવાના પૈસા આપવા પડે છે તે ના પાડે. એમને તો વગર માગ્યે સલાહ આપવાવાળા મફતિયા મળી જાય છે. નાથાલાલ અને લીલાબેનનું લગ્નજીવન હવે તો આમ મીઠી ઢીંખળ અને મજાકમાં વહેતું જતું હતું. ખાસ તો નિવૃત્તિ પછી તો નાથાલાલ આ બેઠકખંડની બારીમાં જ ગોઠવાઈ ગયેલા હોય. સવારે વહેલા જાગવાની ટેવ એમને સાડા પાંચ વાગ્યા પછી પથારીમાં સૂવા દેતી નહીં. વહેલા જાગીને તે રોજ બગીચામાં આંટા મારી આવે. થોડીક વાર પેલા લીમડાના ઝાડ નીચે બેસીને ધ્યાન, પ્રાણાયામ અને પછી એની એક કુમળી ડાળીમાંથી કટકો લઈને ચાવતા ચાવતા ઘરે જાય. પછી તો નાહી ધોઈને પેલી બારી પાસે જ ખુરશીમાં ગોઠવાઈ જાય. ત્યાં બેસીને જ ભગવાનની માળા કરે અને પુસ્તકો વાંચે. સાંજે તો બગીચામાં આવનાર દરેક બારીમાં બેઠેલા નાથાલાલ જોડે અવશ્ય વાતે વળગે. જો એ ન બોલે તો નાથાલાલ સામેથી એમને બોલાવે અને ખબર-અંતર પૂછે. એ બધાય નાથાલાલને બાંકડે બેસવા બોલાવે પણ નાથાલાલ તો આ ખુરશી જ મારો બાંકડો અને બારી મારો બગીચો એમ કહીને વાતને ઉડાવી દેતા. આ બારીમાં બેઠા બેઠા જ તો એને નજીકના બાંકડે બેઠેલા સાથેની વાતો સાંભળી શકતા અને જરૂર પડ્યે વાતોમાં ટાપસી પણ પુરાવી શકતા. અઠવાડિયે એકાદ વાર તો બગીચામાં રમતા બાળકોને બારી પાસે બોલાવીને ચોકલેટ પણ આપે. બાળકો તો નાથાદાદાની બારી પાસે જાઓ તો ચોકલેટ મળે એમ ગણીને ટાંપીને જ બેઠા હોય. ક્યારે નાથાલાલ ઇશારો કરે અને ક્યારે પોતે દોડ્યા જાય. સાંજે આવતા યુવાનો પણ કેમ છો નાથાદાદા, જમી લીધું કે? એમ કહેતા બૂમ મારતા હોય અને નાથાલાલ પછી એમની પણ ખબર-અંતર પૂછે. વળી જો વાત જામી પડે તો નાથાલાલ આંખમાંથી આંખમાં પોતાની યુવાનીના દિવસોને પુનર્જીવિત કરે કરીને બનેલી ઘટનાઓ કહેતા જ હોય. હું જ્યારે તમારા જેવો લબ્બરમૂછિયો હતો ત્યારે તો અને પેલા યુવાનો પણ કોઈ જ જાતના કંટાળા વગર મજાથી એમની વાતો સાંભળતા હોય. કોઈ કોઈ તો એમને યુવાનીના ગુલાબી સવાલો પણ પૂછતા.
હેં દાદા, તમે લીલાબાને પરણ્યા એ પહેલાં પણ કોઈ તો ગમતું જ હશે? કહોને સાચેસાચું? ત્યારે તો નાથાલાલના ગાલો પર ગુલાબી રંગ ડોકાઈ જતો અને આંખોની પાંપણો સહેજ ઢળી જતી. અંદરથી લીલાબેન બોલી પણ ઊઠતાં, હા, એમને તો બહુ બધી ગમતી'તી, પણ હિંમત હોય તો વાત કરે ને? અને ત્યાં ઊભેલા બધાય પેટ પકડીને હસી પડતા. નાથાલાલ કોઈ ભાઈબંધની જેમ આ બધાય જોડે રહેતા અને વાતો કરતા. નાથાલાલની બારી એટલે ઘરડાઓ માટે દુ:ખનો વિસામો, યુવાનો માટેની ભાઈબંધી, બાળકો માટેની ચોકલેટ અને જરૂરિયાતમંદ માટેની સલાહકાર સમિત. એમાંય સાંજે સૂરજ આકાશમાં સહેજ નરમ થાય એ પછી તો નાથાલાલની બારીએ કોઈને કોઈ ઊભું જ હોય. અને અંદર નાથાલાલ. આખી સોસાયટીમાં કોઈને કંઈ કામ હોય તો કહે, નાથાકાકાની બારીએ જા, એ તને કહેશે કે આ કેવી રીતે કરવાનું છે. તો કોઈ બગીચામાં ગયેલાને ઘેર સુધી જવામાં મોડું થયું હોય તો એમના ઘરના ધરી લે, આ નાથાકાકાએ એને વાટે વળગાડ્યો હશે, નહીતર અત્યાર સુધીમાં તો આવી જાત. નાથાકાકા રોજ ત્યાં અવશ્ય બેઠા જ હોય. કોઈક જ વારે કોઈ કામે કે બીજા ગામે ગયા હોય ત્યારે ત્યાં જોવા ન મળે. સોસાયટીના લોકોને પણ હવે તો બારીએ નાથાકાકા ન બેઠા હોય તેવું જરા આંધળું લાગતું. બારીએ કોઈ ન હોય તો ઘરમાં બૂમ પાડીને પૂછે, ક્યાં ગયા નાથાકાકા? આજે કેમ દેખાતા નથી? હવે તો બારીએ બેઠા બેઠા માણસોની સાથે સાથે એમને બગીચાનાં ફૂલો, છોડનાં પાંદડાઓ, પેલું મખમલી ઘાસ અને પેલા નિર્જીવ બાંકડાઓ સાથે દોસ્તી થઈ ગયેલી. બગીચાની લીલાશ પર જ્યાં સુધી એમની નજર ફરી ન વળે ત્યાં સુધી એમને શાંતિ થતી નહીં. પરંતુ એક દિવસે નાથાકાકાને હૃદયરોગનો ભારે હુમલો થયેલો. એમાં એમનું ઝીણું શરીર લકવાગ્રસ્ત થઈ ગયેલું.
એ વખતે તો પંદર દિવસ હોસ્પિટલમાં રાખેલા ત્યારે રોજ સાંજે બગીચામાં આવનાર બારી સામે જોઈને જીવ બાળતા. બિચારા નાથાકાકા! કેવા બોલકણા! એ શરીરે તો સ્વસ્થ હતા, તો પછી એકાએક શું થયું હશે? એમના વગર કેવું ખાલી ખાલી લાગે છે. પરંતુ હોસ્પિટલમાંથી રજા મળતાં નાથાકાકાનો પલંગ અહીં બારી પાસે મૂકવામાં આવ્યો. એમની ઈચ્છા હતી કે એમનો પલંગ અહીં રાખવામાં આવે. ઘરવાળા પણ જાણતા હતા કે આ બારી વગર એમને નહીં ફાવે. પછી તો ફરીથી એમનો રોજિંદા ક્રમ શરૂ થઈ ગયો. એમની ખબર પૂછવા આવનારા પણ હવે તો બારી પાસે આવતા. નાથાકાકા આમ તો હવે સ્વસ્થ હતા, પરંતુ મોટા ભાગે પલંગમાં જ બેસી રહેતા. ડાબું પડખું થોડું શિથિલ થઈ ગયેલું, પણ મોઢું જમણી બાજુ એટલે કે બગીચા બાજુ ફેરવીને બેસી રહેતા. જાણે કે બગીચાની તાજી હવાને કારણે જ જમણો ભાગ લકવાથી બચી ગયેલો ન હોય. એક દિવસ સેક્રેટરીના ઘરે સોસાયટીની મીટિંગ મળેલી. કોઈ એક વાત પર વિવાદ થતાં જ કોઈએ કહ્યું, "પૂછો નાથાકાકાને, સાચું જ નીકળશે." અને એ જ ક્ષણે એમણે એક ભાઈને પૂછવા દોડાવ્યો. બધાને હતું જ કે હમણાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. પરંતુ પેલો ભાઈ તો તરત જ પાછો આવ્યો. એના ચહેરા પર ચિંતાના વાદળો ઘેરાયેલા અને પરસેવો બાઝી ગયેલો. કોઈએ પૂછ્યું, "કેમ લ્યા? આપણી વાત સાચી છે ને? પૂછ્યું તેં નાથાકાકાને?" ત્યારે પેલો બોલ્યો, "હવે તો કોને પૂછું? નાથાકાકાની બારી બંધ છે, બારી બંધ છે." સાંભળતાની સાથે જ ત્યાં બેઠેલા સૌને આશ્ચર્ય થયું. ભર ચોમાસે અને કડકડતા શિયાળામાં પણ જે બારી બંધ ન થાય તે આજે કેવી રીતે? ત્યારે પેલા ભાઈએ આગળ ખુલાસો કર્યો, "નાથાકાકા નથી રહ્યા." ત્યાં બેઠેલા બધા દોડી ગયા નાથાકાકાને ઘેર. નાથાકાકા વગર સાચે જ એ બારી બંધ લાગતી હતી. સામગ્રીને રેટ આપો. વાર્તા પસંદ આવી હોય તો મિત્રો શેર જરૂર કરજો, લાઈક કરતા ભૂલતા નહીં. જય માતાજી.